ઉપલેટા: મહામાનવ, ભારત સ્ત્રીઓના મુક્તિદાતા તથા ભારત રત્ન, સંવિધાનને નિર્માતા આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટા ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા તાલુકાના બાવન ગામના લોકો સાથે જોડાયેલા ભારત દેશ અથવા અન્ય દેશોમાં પણ ચૌદમી એપ્રિલ મુજબ ઉજવવામાં આવે છે અને હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
હાલો, જય ભીમ, નમો બુધાય. મારું નામ પરબતભાઈ બચુભાઈ ચાવડા, વરજંગ જાડિયા. આજે આંબેડ ચોકની અંદર બાબા સાહેબની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે દરેક જ્ઞાતિના આગેવાનો, દરેક જ્ઞાતિ બાબા સાહેબનું આહવાન લઈ અને અહીંયા પુષ્પાંજલિ એને અર્પિત કરવામાં આવી છે. દરેક જ્ઞાતિના આગેવાનો, દરેક જ્ઞાતિ અહીંયા ઉપસ્થિત છે અને સારું સંગઠન અને સારા વિચારો બાબા સાહેબના લઈ અને જય ભીમ, નમો બુદ્ધાય.
રાજુ ચૌહાણ, Mahadev news, ઉપલેટા.